મહેસાણા જિલ્લાના બહુચરાજીના કાલરી ખાતે મહોત્સવને રજત જ મૂર્તિ સ્થાપના ભુવાજી લાલભાઈ મોતીભાઈ અધ્યક્ષસ્થાને રમેલનું આયોજન કરવામાં આવ્યું. ઉત્તર ગુજરાતની ચુવાડ પંથકના સોલંકી રાજપૂત કુળ જ્યાં વસેલ છે, જે ભૂમિના સોલંકી રાજપૂત કુળના શૌર્યવંતા સુરવીર સપૂત ગૌરક્ષકને ઝીંઝુવાડાથી અઠ્યાવીસ કિલોમીટર નાના કચ્છની રણ મધ્યે જેમનું જગવિખ્યાત ધામ છે, તેવા વીર વત્સરાજ દાદાની જન્મભૂમિનું મૂળ કાલરી તાલુકા બેચ કાલરી બેચરાજી જિલ્લો મહેસાણાની પવિત્ર ભૂમિમાં આજે તારીખ ચાર ચાર બે હજાર પચીસના રોજ બે ધર્મના કિરણનો ઉત્સવ રૂપે સંયોગ થયો ને બે ઉત્સવ કા ઉજવાઈ ગયા. વીર વાછડા દાદાનો પ્રાગટ્ય ઉત્સવ યજ્ઞના વિધિવિધાન સાથે યોજાઈ ગયો. સમસ્ત નોગો પર દેસાઈ પરિવાર કાલરીમાં પ્રથમ તિથિ મહોત્સવ રજત મૂર્તિ સ્થાપના ઉત્સવ પરમ પૂજ્ય ભુવાશ્રી સ્વ મહાદેવભાઈ જાયમલભાઈને પરમ પૂજ્ય ભુવાજી સ્વ મોતીભાઈ મહાદેવભાઈના વંશજ ભુવાજી શ્રી લાલભાઈ મોતીભાઈના પૂર્ણશાળી હસ્તે સ્થાપિત મંદિર પ્રાંગણમાં આજે ભવ્ય રીતે પ્રથમ તિથિ મહોત્સવ તથા રજત મૂર્તિ સ્થાપના ઉત્સવ ઉજવાઈ ગયો. આ સમયે સમસ્ત કાલરી દેસાઈ પરિવાર દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. અઢારે આલમના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તેમજ રમેશભાઈ લાખાભાઈ રણાસર લાખો શિકોતરના ભુવાજી તેમજ બળદેવભાઈ ભુવાજી ગોલવી તેમજ ભુવાજીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી બંધુએ સમગ્ર તિથિ મહોત્સવનું સુંદર આયોજન કરેલ ને યજ્ઞ વિધિ પ્રખર પંડિત શ્રી શૈલેષભાઈ દવે દ્વારા મંત્રોચ્ચાર વિધાન દ્વારા વિધિ કરવામાં આવી. મેમના તાલુકો શંખેશ્વરના મુખારવિંદે સવારે નવથી સાંજના પાંચ વાગ્યા સુધી મંત્રોચ્ચાર સાથે પૂર્ણ થયેલ. દેસાઈ લાલભાઈ મોતીભાઈ શ્રી રમેલિયા રાત્રે યોજેલ. શ્રી ગોગા મહારાજ ધામ ગમનપુરા દેસાઈ નારાયણભાઈ શ્રી લાડુ જોગણી ધામ શનુદડા ભુવાજી હીરાભાઈ અર્જણભાઈ અને ચૌદ પરગણાના ભુવાજી શ્રી પધારેલ અને ભવ્ય રીતે રમેલનું આયોજન કરેલ. Bureau report Hitesh Thakkar, Ghatlodia, Ahmedabad.